કેમ છો બધા? આજે આપણે કબૂલાત વિશે થોડુંક બાઇબલમાં જોશું અને બાઇબલમાં બે જાતના કબૂલાત આપણે જોઈ શકીએ છીએ. એક સત્યનો કબૂલાત, એટલે પ્રભુ ઈસુ વિશે જે કબૂલાત છે એ જોશું, અને બીજું જે છે એ પાપનું કબૂલાત. વિશ્વાસ અને કબૂલાતમાં એક વસ્તુ છે, એક કેરેક્ટરિસ્ટિક છે, ચરિત્રાઈ, અને એ છે નમ્રતા, હમ્બલનેસ. વિશ્વાસનો મતલબ શું છે કે મારા તાકાતથી નહીં પણ પ્રભુ પર હું વિશ્વાસ કરું છું. એક જાતનું આપણે અભિમાનને નીચે કરે છે, કાઢી નાખે છે, ઘૂંટને પડીને આપણે વિશ્વાસ કરે છે, એટલે એક નમ્રતા છે, હ્યુમિલિટી. એવી જ રીતે કબૂલાત પણ નમ્રતા છે, હ્યુમિલિટી. અને બાઇબલમાં શું છે કે જે નમ્ર છે એને પ્રભુ ઉપર લાવે છે, અભિમાને નીચે કરે છે, અભિમાની લોકોને નીચે કરે છે. આમ શેતાન સ્વર્ગથી પડી ગયોનું કારણ એમનું અભિમાન. આ નમ્ર હૃદય પ્રભુ જોઈએ છે. હવે બે જાતના કબૂલાત છે. તો પેલું જે કબૂલાત આપણે જોઈએ છે સત્યનો કબૂલાત, સત્ય વિશે, એટલે પ્રભુ ઈસુ જે સત્યનો માર્ગ છે, પ્રભુ ઈસુ જે સાચો દેવ છે, જો આપણે એવું માનીએ તો એની પાછળ કબૂલાત છે. અને જ્યારે આપણે બેપ્ટિઝમા લઈએ છે તો બેપ્ટિઝમામાં જે ત્રણ ભાગ છે, પાણીમાં નીચે જવું એટલે જૂનું જીવન ને ખતમ કરવું પ્રભુ ઈસુમાં, પછી દફનાવવું એટલે એ પછી જૂનું જીવન મૂકી દેવું, અને પાછું ઉઠવાનું પાણીમાંથી એટલે એક નવું જીવન પ્રભુમાં પર પ્રાપ્ત કરે છે. પણ જ્યારે આપણે બેપ્ટિઝમા લેતા છે, આપણે શું બધાની સામે સાક્ષી આપીને, બધા સાક્ષીઓની સામે, વિટનેસીસની સામે આપણે ખુલ્લે આસમાનને, આકાશને, આત્મિક દુનિયાને આપણે શું કહે છે? હું પ્રભુને સ્વીકારું છું, હું પ્રભુને સત્ય માનું છું. એ કબૂલાત છે. રોમી 10:9માં આપણે વાંચે. રોમી 10:9માં આવી રીતે લખ્યું છે, જો તું તારા મોઢે ઈસુને પ્રભુ તરીકે કબૂલ કરીશ, એટલે મોંથી કબૂલાત, બરાબર, કે ઈસુ પ્રભુ છે, અને દેવ તેને મોકલ્યા, તેને મોયેલામાંથી પાછો ઉઠાડ્યો, એવો વિશ્વાસ તારા અંતકરણમાં રાખીશ તો તું તારણ પામશે. એવો વિશ્વાસ તારા અંતકરણમાં રાખીશ તો તું તારણ પામશે. પ્રભુનું સુંદર વચન છે. મોંથી, હૃદયમાં જે છે એ મોં કબૂલ કરે છે. પ્રભુ ઈસુએ કીધેલું ને, હૃદયમાં જે ભરપૂરી છે એ મોંમાંથી નીકળે. અને જો આપણા હૃદયમાં પ્રભુ ઈસુને આપણે સ્વીકાર્યો હોય, સાચા હૃદયથી, સાચા દિલથી, પોતાના મનથી, જબરજસ્તીથી નહીં, તો મોંમાંથી આપણે કબૂલ કરે કે હા, હું માનું છું. બધાને, કોઈને ભય નહીં, કોઈનો ભય નહીં. બધે સામે, બધાની સામે આપણે પ્રેમથી કે હું પ્રભુ ઈસુને ગુરુ માનું છું, પ્રભુ ઈસુને પ્રભુ માનું છું. અહીંયા શું લખ્યું છે? જો તું તારે મોઢે ઈસુને પ્રભુ તરીકે કબૂલ કરીશ, તારણ પામી ગયા. હાલેલુયા. બહુ સરસ, સિમ્પલ. પ્રભુએ બહુ સિમ્પલ કર્યું છે. બધું કામ પ્રભુ ઈસુએ વધસ્તંભમાં આપણા માટે કર્યું છે. તો આ સત્યનું કબૂલાત છે. હવે આપણે જોઈએ છે પહેલા તિમથીમાં છઠ્ઠો અધ્યાયમાં આના વિશે શું લખ્યું છે. હવે અહીંયા આપણે વાંચીએ છીએ છઠ્ઠો અધ્યાય, 6, ચેપ્ટર 6, 12મું કલમ, 12નું 13 આપણે વાંચીએ. વિશ્વાસની સારી લડાઈ લડ. એટલે પાઉલ તિમથીને ઉત્તેજન આપે છે. અનંત જીવન ધારણ કર, એને સારું તને તેડાવવામાં આવ્યો છે અને એને વિશે તે ઘણા સાક્ષીઓની સમક્ષ સારો ઇકરાર કર્યો છે. ઘણા સાક્ષીઓની સમક્ષ શુભ કબૂલાત, ગુડ કન્ફેશન, ઇંગ્લિશમાં ગુડ કન્ફેશન. અહીંયા સારો ઇકરાર લખ્યું છે, બધા સાક્ષીઓની સામે, સમક્ષ. એકલું કબૂલાત નહીં, ઘરમાં દરવાજો એકલો એકલો કબૂલાત નહીં, પણ બધાની સામે કબૂલ કર્યું કે હું પ્રભુને માનું છું. તિમથીએ એવું કબૂલાત કરેલું. આગળ શું લખ્યું છે? જે દેવ સઘળાને સજીવન કરે છે, જે દેવ સઘળાને સજીવન કરે છે, તેની આગળ તથા ઈસુ ખ્રિસ્ત, જેને પોન્ટિયસ પિલાતની આગળ સારો ઇકરાર કર્યો, તેની સમક્ષ હું તને આગ્રહપૂર્વક ફરમાવું છું કે, હવે અહીંયા એક વસ્તુ આપણે જોઈએ છે કે પોન્ચસ પાયલટ, ઇંગ્લિશમાં પોન્ચસ પાયલટ, અહીંયા પિટિયસ પિલાત જે ગવર્નર હતો, જે હાકીમ હતો, રોમનની રાજ ચાલતી હતી ઈસુના વખતે, તેની આગળ ઈસુ ઊભા રહ્યા હતા અને શું સારો ઇકરાર ઈસુએ કરેલો, સારો ઇકરાર, ગુડ કન્ફેશન. આ કન્ફેશન આપણે જોઈએ માર્કની લખેલી સુવાર્તામાં 15 ને બીજો 15નો અધ્યાયમાં સારો કબૂલાત, ગુડ કન્ફેશન. એ શું? આપણે માર્કમાં જાય. પિલાતે તેને પૂછ્યું. અહીંયા પ્રભુ ઈસુ વધસ્તંભ ચડવા પહેલા પિલાતની પાસે એમને ઊભા કર્યા અને પિલાત એને પૂછે છે, શું તું યહૂદીનો રાજા છે? ખ્રિસ્ત છે યહૂદીનો રાજા? તેને એટલે પ્રભુ ઈસુએ ઉત્તર આપ્યો કે તું કહે છે તે જ હું છું. એટલે આ સારો કબૂલાત, શુભ કબૂલાત આ છે, તું કહે છે તે જ હું છું. હું કોણ છું? ખ્રિસ્ત, યહૂદીનો રાજા, આપણો રાજા. પ્રભુ ઈસુનું બીજું નામ છે રાજાનો રાજા. એટલે આ પહેલો કબૂલાત શું છે કે આપણે પ્રભુ ઈસુને જો પ્રભુ ઈસુ પર જો આપણે વિશ્વાસ કર્યું હોય તો એમનું કબૂલાત દુનિયાની સામે, આકાશની સામે આપણે કબૂલ કરે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. અને જો આપણે મોંથી કબૂલ કરશું આપણે તારણ પામશું. હવે બીજું કબૂલાત જે છે, જે બાઇબલ બતાવે છે, એ પાપની કબૂલાત. અને આમાં ઘણા ઘણા કલમો છે જે આપણે જોઈએ. પહેલું આપણે જોશું ગીત શાસ્ત્ર, આપણા પ્રભુ દાઉદના ભજનમાં ગીત શાસ્ત્ર 32:5. હવે 32 જે ગીત છે એ રોમીમાં પણ પાઉલ આ ગીતનો ઉપયોગ કરે છે. જે પ્રભુ ઈસુએ આપણા પાપ માફ કર્યા ને આપણા ઉલ્લંઘન આપણા ઉપર રાખ્યા નહીં, એના વિશે આ ગીત છે. પણ આમાં આપણે પાંચમો કલમ જોઈએ અને આમ લખ્યું છે કે મેં મારા પાપ તારી આગળ કબૂલ કર્યો છે, કબૂલ કર્યા છે અને મારા અન્યાય મેં સંતાડ્યો નથી. મેં કહ્યું કે યહોવાની આગળ હું મારા ઉલ્લંઘન કબૂલ કરીશ અને તે મારા પાપ માફ કર્યા. દાઉદે કબૂલ કર્યું કે મેં આ પાપ કર્યા અને પ્રભુએ માફ કર્યા. એ પહેલા શું લખ્યું છે?
ત્રીજું કલમમાં, હું છાનો રહ્યો ત્યારે આખો દિવસ કનવાથી મારો હાડકા જોરન થયા. છાનો રહ્યો એટલે અંદરથી આમ આમ થઈ ગયો, બળતા બળતા બળતા, કેમ કે મેં મારા પાપ કબૂલ ના કર્યા. કેમ કે રાત દાડા મારા ઉપર તારો હાથ ભારે હતો. પ્રભુને તો ખબર છે આપણા પાપ, પણ આપણે પોતે નમ્ર નથી થતા, આપણે પોતે કબૂલ નથી કરતા કે મેં કઈ પાપ કર્યું છે. મારો રસ જાણે કે ઉનાળાની ગરમીથી સુકાઈ ગયો, જ્યારે પાપ કબૂલ ના કર્યું. હવે પ્રભુને તો ખબર છે આપણા પાપ, પણ આપણા પોતાના સાજાપનો માટે આપણે આગળ જોશું, પોતાના શાંતિ માટે, પોતાના જે શેતાન આપણી વિરોધ બોલ બોલ કરે છે કે તે આમ કર્યું, તે આમ કર્યું, એને ચૂપ કરવા માટે આપણે પ્રભુની સામે, પ્રભુ આગળ કબૂલ કરીશું કે હે પ્રભુ, મેં આ કર્યું છે, મને માફ કરો. પ્રભુને તો બધું ખબર છે, પણ આપણા પોતા માટે આપણે કબૂલાત કરીશું, પાપની કબૂલાત. અહીંયા આમ લખ્યું છે કે જે મેં મારા પાપ તારી આગળ કબૂલ કર્યા. આગળ આપણે જોઈએ નીતિવચનમાં 28 અને 13, નીતિવચન 28 અને 13, એમાં આવી રીતે લખ્યું છે, જે માણસ પોતાના ઉલ્લંઘન છુપાવે છે તેની આબાદી થશે નહીં, તેની આબાદી, છુટકારો થશે નહીં, શેતાન પકડી રાખશે. અને જો આપણે પોતે કબૂલ ના કરે કે મેં મારામાં આ કમી છે, તો પછી એ કમી રહ્યા કરે, એ કમીથી આપણે છૂટી ના શકીએ. પણ જ્યારે આપણે કબૂલ કરીએ કે પ્રભુ, મને આ કમી છે, આપણે મદદ પણ માંગે છે કે પ્રભુ, મારામાં આ ખમી છે, મને મદદ કરો, હું આ ભૂલ કરું છું, પ્રભુ મને મદદ કરો, એ કબૂલાત છે. અહીંયા શું છે? તેની આબાદી થશે નહીં, પણ જે કોઈ તેને કબૂલ કરીને તેનો ત્યાગ કરે છે તેઓ પર દયા કરવામાં આવશે. કબૂલાતથી પછી ત્યાગ થાય છે. કબૂલાતથી પછી આ વસ્તુથી આપણે એનો જે તાકાત છે તૂટે છે પ્રભુ ઈસુના નામથી.
એટલે જે માણસ પોતાના ઉલ્લંઘન કબૂલ કરે છે તેની આબાદી, ઉલ્લંઘન છુપાવે છે, ઉલ્લંઘનો છુપાવે છે તેની આબાદી થશે નહીં, પણ જે કબૂલ કરે છે છુટકારો મળે છે. એ નીતિવચન 28માં આપણે જોઈએ છે. અને આગળ આપણે લવી 5:5માં જોઈએ છે. લવી એ જે નિયમ તરીકે, મૂસાના નિયમ તરીકે કેવી રીતે હતું કે આ કોઈ પાપ કરે તો એને અર્પણ આપવું પડે, બલિદાન આપવું પડે, બરાબર? અને એ બલિદાનથી એ પાપનું પ્રાયશ્ચિત થાય છે. હવે આપણો બલિદાન મોટો છે, સંપૂર્ણ છે, અનંત છે, એ પ્રભુ ઈસુ છે. પણ આમાં જૂના કરારમાં જે પરછાયો છે એ આવી રીતે છે 5:5માં. હવે કંઈ પણ આપણે ખોટું બોલ્યા હોય, ખરાબ બોલ્યા હોય તો આ લવી 5:5માં આવી રીતે બતાવે છે કે આપણે 4મો કલમથી આપણે જોઈએ છે. અથવા જો કોઈ માણસ ભૂંડું કરવાના કે ભલું કરવાના રોગન સોગન પોતાના હોઠથી વગર વિચારે ખાય છે, વગર વિચારે સોગન ખાઈને ગમે તે કહે, ને જો તે તેના જાણવામાં આવ્યું ના હોય તો જ્યારે તે તેના જાણવામાં આવે ત્યારે તે તેઓમાંથી એક વિશે દોષિત ઠરે. તો એને ખબર પડે છે કે હું કંઈ બોલ્યો છું ને બરાબર બોલ્યો નથી, મેં સમ ખાધા છે ખરાબ રીતે. તો પાંચમો કલમમાં આમ બોલે છે, અને જ્યારે તે તેઓમાંથી એક વિશે દોષિત ઠરે ત્યારે એમ થાય કે જે વિશે તેને પાપ કર્યું હોય તે તે કબૂલ કરે. જે વિશે તેને પાપ કર્યું હોય તે તે કબૂલ કરે. આ લેવીનો નિયમ હતો, જૂના કરારના નિયમ પ્રમાણે આ નિયમ હતો. પાપ કરે. અને છઠ્ઠું કલમ, જે પાપ તેને કર્યું હોય તેને લીધે યહોવાને સારું તે પોતાનું દોષ અર્પણ લાવે, એટલે અર્પણ લાવે. પણ એ પહેલા શું? એને કબૂલ કરવું. લેવી 5:5માં. હવે આગળ આપણે જોઈએ નવો કરારમાં, તો આપણે ઉડાઈ દીકરોનું નમૂનો આપણે જોઈએ લુકનું સુવાર્તામાં. એ વાતમાં એવું હતું કે દીકરો બાપના બધા પૈસા લઈને, એનું વારસ લઈને બધું ઉડારી કર્યું અને છેલ્લે કંઈ પૈસા ના રહે, ભૂખ્યો મરતો હતો અને એને પછી એના બાપ યાદ આવ્યા. બાપ યાદ આવ્યા. આ પ્રભુએ એક દ્રષ્ટાંત બોલતા હતા. તો પ્રભુ આમાં શું કહે છે? આ દ્રષ્ટામાં આ દીકરો જે બધું ઉદારી કર્યું, હવે ભૂખો મરે છે, ત્યારે એ આવી રીતે બોલે છે. તે સચેત થયો ત્યારે તેને કહ્યું કે મારા બાપના કેટલા બધા મજૂરોને પુષ્કળ રોટલી મળે છે અને હું આ અહીં ભૂખે મરું છું. એને બાપ યાદ આવ્યા. 18મો કલમ, હું અહીંથી ઉઠીને મારા બાપની પાસે જઈશ. એટલે રિપેન્ટન્સ, પશ્ચાતાપ, પાછા ફરીને બાપ પાસે આવ્યો. આપણે પણ જ્યારે આપણા પાપ કબૂલ કરે છે અને આપણે પસ્તાવો કરે છે, આપણે ફરે છે ને આપણા આકાશના બાપ પાસે પાછા આવે છે. એની પાસે બધું છે. અને અહીંયા શું લખે છે? અને તેને કહીશ કે બાપા, મેં આકાશ સામે તથા તારી આગળ પાપ કર્યું છે. જો એ કબૂલ કરે છે, બાપા આકાશ સામે એટલે પ્રભુ સામે અને તારી આગળ મેં પાપ કબૂલ કરે છે. કોઈ વ્યક્તિ આપણને કંઈ ખરાબ બોલે, અપમાન કરે તો આપણે કેટલું દુઃખ લાગે. પછી મન નથી થતું કે એની સાથે આપણે રિશ્તા રાખે, મન નથી થતું કે એની સાથે આપણે ફ્રેન્ડશીપ તૂટી ગયો, મિત્રપણ તૂટી ગયું. પણ જ્યારે તે વ્યક્તિને ખ્યાલ આવે છે અને જ્યારે તે વ્યક્તિને એવું લાગે છે કે મને આ મેં ખરાબ કર્યું છે ને આ ફ્રેન્ડશીપ તૂટવું ના જોઈએ, અને એ આવે છે અને કહે છે કે ભાઈ, મેં આ બોલ્યો, મેં જે બોલ્યું છે, બોલ્યો, જે વસ્તુ મેં બોલ્યો, મને માફ કરો. જ્યારે એ કબૂલ કરે છે કે હું આ બોલ્યો અને મને માફ કરો, આપણે આપણા હૃદયમાં શાંતિ આવે છે. આપણે એમ લાગે છે કે હા, આ નમ્ર માણસ સમાધાન માંગે છે ને આપણે માફ કરે, બરાબર. એવી જ રીતે આપણે પ્રભુ સામે આપણે પાપ કર્યા છે અને પ્રભુને દુઃખ લાગ્યું છે, એના પ્રતિમા પ્રમાણે આપણે બનાવ્યા છે. આપણે એમનું માન ના રાખ્યું, એમને તજી દીધા, બીજી બીજી વસ્તુને આપણે દેવ ગણી દેવને બનાવ્યા. એને પણ જ્યારે આપણે કબૂલ કરે છે, સમાધાન થાય છે. ખ્યાલ આવે છે મારી વાત? હવે આગળ આપણે જોઈએ કે યાકૂબ 5:16માં આવી રીતે લખવામાં આવે છે કે તમે નિરોગી થાઓ માટે તમારા પાપ એકબીજાની આગળ કબૂલ કરો અને એકબીજાને સારું પ્રાર્થના કરો. ન્યાયી માણસની પ્રાર્થના પરિણામે બહુ સાત્વિક થાય છે. અહીંયા શું લખ્યું છે કે તમારા પાપો એકબીજાની આગળ કબૂલ કરો. એટલે આપણે કોઈને કંઈ કર્યું, ખરાબ કર્યો હોય કે કોઈને આપણે પાપ કર્યું, તો જો આપણો કોઈ સારો મિત્ર હોય, વિશ્વાસી મિત્ર હોય, તો એની સાથે આપણે કબૂલ કરે. આમાં શું લખ્યું છે? તમે નિરોગી થાઓ. બરાબર? હવે એવું નથી કે જેને રોગ છે, જે બીમાર પડે છે, એને પાપ કર્યું છે, એવું નથી કહેવામાં આવતું. પણ એવું પણ છે કે અમુક પાપ આપણને બીમારી લાવે છે આત્મિક રીતે, અમુક પાપ આપણને ફસાવે છે. અને અહીંયા શું યાકૂબ કહે છે, જો એવા પાપ આપણે કર્યા હોય જેથી રોગ થાય છે, જેથી બીમારી આવે છે, તો આપણે પાપ કબૂલ કરે તો આપણા રોગ પ્રભુ હટાવે છે. હવે એક વસ્તુ આપણે જોઈએ છે, એ પહેલા આપણે યોહાનનું પહેલું પુસ્તક, યોહાનનું પહેલું પત્ર અને પહેલું અધ્યાય અને નવમું કલમમાં આપણે યોહાન આવી રીતે બતાવે છે, જો આપણે આપણા પાપ કબૂલ કરીએ તો આપણા પાપ માફ કરવાને તથા આપણે સર્વ અન્યાયથી શુદ્ધ કરવાને તે વિશ્વાસુ તથા ન્યાયી છે. એટલે યોહાન અહીંયા શું કહે છે કે જો આપણે આપણા પાપ કબૂલ કરશું તો પ્રભુ આપણને માફ કરશે. ઘણીવાર શેતાન સામે આવે છે ને આંગળી આમ કરે છે, તે આમ કર્યું, તે આમ કર્યું, તે આમ કર્યું, ઘણા ઘણા વર્ષ પહેલા જે પાપ કર્યા, આમ કર્યા, આમ કર્યા. આપણે કબૂલ કરે છે, પ્રભુ ઈસુ મેં આ કર્યું છે, હા સાચી વાત છે, પ્રભુ ઈસુ મને માફ કરો, તમારા લોહીથી ઢાંકી કાઢો. અને બાઇબલમાં શું લખ્યું છે? સમુદ્રની એકદમ ખીણમાં ફેંકી દે છે. પૂર્વ અને પશ્ચિમ દૂર છે, એટલું દૂર પ્રભુ આપણા પાપ નીકાળી કાઢે છે. પ્રભુ એટલા વિશ્વાસી છે અને આપણે ન્યાય કરે છે, એમનો આત્માથી આપણને નવા બનાવે છે. હવે અહીંયા એક મરમર છે નિયમ અને કૃપા વિશે, જે ફરક છે, જરાક ડીપ છે. પ્રભુના પ્રાર્થનામાં શું કહે છે? જેમ અમે અમારા ઋણીઓને માફ કરે છે તેમ તમે અમારા ઋણીઓ માફ કરો. જેમ અમે અમારા પાપ, અમે બીજાના પાપ અમે માફ કરીએ છીએ તેમ તમે મારા પાપો માફ કરો. Forgive us our sins as we forgive those who sin against us. એક જાતનું શરત છે, બરાબર? અને એવું પણ છે જે જો આપણે કબૂલ ના કરીએ તો આપણા પાપ માફ ના થાય, એવું પણ આપણે લાગે છે. નિયમ પ્રમાણે શરત હોય છે. કૃપા પ્રમાણે અલગ છે. અને કૃપા પ્રમાણે કેમ અલગ છે? કેમ કે કૃપામાં પ્રભુ પર વિશ્વાસ આપણે કરીએ તો એમના બધા આશીર્વાદ આપણને ઓલરેડી મળી ગયા છે. એફિશિયન્સમાં આપણે જોઈએ, એફિશિયન્સ પહેલો અધ્યાય, એફિશિયન્સ પહેલો અધ્યાય. હવે આ જાણવાની જરૂર છે, આમાં ઘણો ફરક છે. કૃપા અને નિયમમાં શું ફરક છે? પ્રભુ ઈસુમાં કૃપા છે, નિયમ એને આપણા માટે પૂરા કર્યા. આપણને નિયમ પૂરા કરવાની જરૂર નથી, કેમ કે ઈસુ પ્રભુએ એ નિયમો આપણા માટે આપણા જગાએ ઊભા રહીને પૂરા કર્યા. હવે એમાં એટલે મતલબ શું? આ આપણે એફિશિયન્સનો પહેલો અધ્યાય ત્રીજો કલમમાં શું લખે છે? આપના પ્રભુ ઈસુ ખ્રિસ્તે દેવની તથા બાપના સત્ય હો, તેને સ્વર્ગીય સ્થાનોમાં દરેક આત્મિક આશીર્વાદોથી આપણને ખ્રિસ્તમાં આશીર્વાદિત કર્યો છે. દરેક આશીર્વાદો ખ્રિસ્તમાં આપણને ઓલરેડી કર્યા છે, આગળ કરવાના નથી. ખ્રિસ્તમાં આપણને ઓલરેડી બધા આશીર્વાદો મળી ગયા છે. બહુ મોટી વાત છે. એટલે એમાં પાપની માફી, સાજાપણું બધું મળી ગયું છે જો આપણે વિશ્વાસ કરીએ તો. આપણો વિશ્વાસ ઈસુમાં કૃપા, અને કૃપા એટલે પવિત્ર આત્મા, પવિત્ર આત્મા એટલે બધા સારા આશીર્વાદો આપણને ઓલરેડી મળી ગયા છે. એટલા માટે પાઉલ ચોથો અધ્યાય ઇફિસિયન્સમાં આવી રીતે લખે છે. એ કહેતો નથી કે આપણે જો કબૂલ કરશું તો આપણને માફ મળશે, જો આપણે માફ કરશું તો આપણે માફ કરશું મળશે. એ ઉલટું કરે છે. એ શું કહે છે? આપણને માફી ઓલરેડી પ્રભુ ઈસુમાં મળી ગયું છે પહેલેથી, ને એનું સાબિતી એ છે કે આપણે બીજાને માફ કરે છે. આપણે માફ કરે છે, આપણે કબૂલ કરે છે, એ જાતનું આભાર સ્તુતિ છે. પ્રભુમાં જેમ આપણે મળી ગયું છે એનું પ્રૂફ, એ વસ્તુ જો આપણે મળી ગયું છે, જો એ સાચી રીતે આપણે મળી ગયું છે, તો એનું પ્રૂફ આ છે કે આપણે આભાર માનીને માફ કરે છે અને કબૂલ કરે છે. કોઈ વસ્તુ આપણા તાકાતથી પ્રાપ્ત કરવા માટે નહીં, પણ આપણને પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીને મળી ગયું છે, તો એનું સાબિતી આ છે કે આપણે માફ કરે છે. જો એટલે પ્રભુ પૌલ આવી રીતે લખે છે, 32 કલમ, ચોથો અધ્યાય, પણ તમે એકબીજા પ્રત્યે માયાળુ અને કરુણાળુ થાઓ અને જેમ ખ્રિસ્તમાં દેવે પણ તમને માફી બક્ષી તેમ તમે એકબીજાને ક્ષમા કરો. અહીંયા શું લખ્યું છે? જેમ ખ્રિસ્તમાં દેવે પણ તમને ઓલરેડી પહેલેથી ઈસુમાં માફી બક્ષી છે, આશીર્વાદો મળી ગયા છે, તેમ તમે એકબીજાને ક્ષમા કરો. એટલે આ બહુ વિચારવાનું વસ્તુ છે કે આપણા કામો આપણો ખરો વિશ્વાસનું પરિણામ છે. આપણા કામો આપણા ખરા ખરા વિશ્વાસનો સાબિતી છે, ખાતરી છે કે આ આપણો વિશ્વાસ બરાબર છે પ્રભુમાં. એટલે આપણે પ્રભુ માટે કામ કરે છે, એટલે પ્રભુ માટે આપણે બીજાને માફ કરે છે, એટલે કબૂલ કરે છે, કેમ કે આપણે પ્રભુમાં મળી ગયું છે. પણ જો શેતાન આવે, આંગળી ચીને કે તમે આમ છે, તમે આમ છે, તમે આમ છો, પ્રભુમાં આપણે નવી વ્યક્તિ છે, પ્રભુમાં આપણે નયા છે. શેતાનનો શબ્દ તોડવા માટે જો આપણે કબૂલ કરશું, આપણે માફ મળી ગયું. પ્રભુ ઈસુએ આપણા માટે બધું પ્રાપ્ત કર્યું છે. તો બે જાતના કબૂલાત છે. પ્રભુ ઈસુ પ્રભુ છે, શુદ્ધ કબૂલાત, અને પાપને તોડવા માટે અને નિરોગી થવા માટે અને ક્ષમા પ્રાપ્ત કરવા માટે વિશ્વાસથી જે આપણે મળ્યું છે એને મુદ્રાંકિત કરવા માટે આપણે કબૂલ કરે છે કે મેં આ પાપ કર્યું છે. સત્યનો કબૂલાત બધાની સામે અને પાપની કબૂલાત પ્રભુની સામે. God bless you.